ડભોઇ રેલ્વે સ્ટેશન પર તંત્રની લાપરવાહીનો નમૂનો, લાખોની પરબ ઊભી, નળ લગાવવાનું ભૂલી ગયા, મુસાફરો પાણી માટે તરસે. ડભોઇ રેલ્વે સ્ટેશન પર અમૃત ભારત યોજના હેઠળ આધુનિકીકરણના મોટા મોટા દાવાઓની પોલ ખુલ્લી પડી ગઈ છે. લાખો રૂપિયાના ખર્ચે પીવાના પાણીની પરબ તો ઊભી કરી દેવામાં આવી, પરંતુ આશ્ચર્યજનક અને શરમજનક વાત એ છે કે તેમાં આજદિન સુધી નળ જ લગાવાયા નથી. પરિણામે પ્લેટફોર્મ નંબર એક પર મુસાફરો માટે બનેલી પરબ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. કાળઝાળ ગરમીમાં લાંબી મુસાફરી કરીને આવતા મુસાફરો પાણી માટે ફાંફા મારી રહ્યા છે, જ્યારે જવાબદાર તંત્ર નિંદ્રામાં મગ્ન દેખાય છે. રેલવે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની ગંભીર બેદરકારીને કારણે મુસાફરોને સીધો આર્થિક ફટકો પડી રહ્યો છે. મફત પાણીની વ્યવસ્થા હોવા છતાં નળ ન હોવાના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના મુસાફરોને વીસ રૂપિયાની મોંઘી બોટલો ખરીદવા મજબૂર થવું પડી રહ્યું છે. ડભોઈ સ્ટેશન પરથી રોજે રોજ દસમી બાર ટ્રેનો પસાર થાય છે. વડોદરા, છોટાઉદેપુર તથા પ્રવાસન ધામ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર જતી ટ્રેનોના કારણે અહીં મુસાફરોનો ભારે ધસારો રહે છે. છતાં પાયાની જરૂરિયાત જેવી કે પીવાના પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું છે. મુસાફરોમાં હવે રોષ ફાટી નીકળ્યો છે. એક તરફ સરકાર આધુનિકીકરણના ઢોલ પીટે છે, બીજી તરફ બનેલી પરબમાં નળ લગાવવાનું પણ યાદ નથી રહેતું. આથી વધુ નિષ્ઠુર બેદરકારી શું હોઈ શકે? મુસાફરોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે પરબ પર નળ લગાવી પાણીની સુવિધા શરૂ કરવામાં, જેથી મુસાફરોને પીવાના પાણીની સુવિધા મળી રહે.